તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? એને તો અત્યારમાં ફ્રી ફાયર જ જોઈએ. સવારનો રમે છે, 9 વાગી ગયા છે, 8 વાગ્યાનો રમેશ. હાલે આવ્યું તારે સત ઉપર આવું? હાલ આવું તો હું પણ પછી ગેમ રમીશ. આપણે આવી ગયા સત ઉપર. હા છે ગામનું વ્યૂ. જો આયુષભાઈ ઉપર આવે છે. આયુષને ભણવાનું ન ગમે, નીકળી ગેમ જ ગમે કાંઈ.
Hi guys.
Ayush
Sing sing और यार
કયા પૈસા આપ્યા હતા? હવે હું જાઉં છું બહાર ને આયુષ અહીંયા રમે ઘડી. હું જાઉં છું ગામનું વ્યૂ. આયુષને તો બીજું કંઈ કામ જ નથી ફ્રી ફાયર રમવા સિવાય. આપણે બેઠી ગયા છે અહીંયા. આપણે બેઠા બેઠા 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જઈએ હવે ફ્રી ફાયર રમવા. આયુષ રમે છે? સીએસ રમે છે કે રેન્ક? ગેમ પૂરી થઈ એટલે કહે છે હું આવું ને.
સંદીપભાઈ જો અત્યારમાં ફ્રી ફાયર ચાલુ કરી છે રમવાનું.
ક્યારેક ક્યારેક ગેમ રમવી પડે.
ત્યારે સંદીપભાઈ અત્યારે યુએપી લે.
કેમ કે યુએમપી મજા આવે કરવાની, હેડશોટ બહુ લાગે યુએમપીથી. આપણે ભાઈ કટાની સ્કીન છે, પણ આયુષના લામાં ડાઉનલોડ નથી ભાઈ. ફ્રી ફાયર રમીને એમાં હિન્દી બહુ બોલાઈ જાય. ઓ ભાઈ સાહેબ,
સંદીપભાઈ એક ડાઉન કર્યા. એક સંદીપભાઈને એક બંદે એક વાર.
મિત્રો, તો અત્યારે એક ઓર માણસ જુડી ગયો કરણ, ઈ ફેર રમવા આવી ગયો ફ્રી ફાયર અત્યારમાં. હવે 1 vs 2 રમશું, કરણ ને આયુષ ને હું એકલો, તો પણ હું લગભગ જીતી જ જઈશ. અરે વયા તો બહાર રમવા, આ બે અહીંયા રમશે, આપણે અહીંયા બેઠીને રમીએ. તો મિત્રો, આપણે ગેમ તો રમી લીધી છે, લગભગ 1 કલાક ગેમ આપણે રમ્યા. સીએસ જ મેં રમી. એકલા કરણ ને આયુષ 1 vs 2 રમ્યા, પણ આયુષ ને કરણ હારી ગયા. સ સ કરી ગયા હતા દીકરા વાળીના. આયુષ કે કે હું તારા આઈડીમાં રમવું હવે. અત્યાર સુધી હું મારી આઈડીમાં રમતો હતો, હવે આયુષ રમશે એના આલામાં ખોલીને. મજા આવે મારી આઈડીમાં આયુષ રમવાની.
હા.
સીએસમાં માઇનસ કર.
યસ.
સીએસ રમી. હું હવે જાઉં હેઠે, તમે રમો તો.
હા, હાલે.
આયુષ ને કરણ રમે ફ્રી ફાયર, આપણે જઈએ હેઠે. આવી ગયા હેઠે. હવે આપણે નાઈને તો કરે ને દુકાને જવાનું છે. હવે આપણે નાઈને નાસ્તો કરી લીધો છે, તો આપણે હવે જવાનું છે દુકાને. બેન આવી ગયા છે વાતું કરવા. સફળ ધાબે છે, લઈ આવી નહીં ખાઈ ધાબા ઉપર રહે છે. જલ્દી આવ.
ઓય, સ્કૂલે ન જવું? 11:30 તો થયા.
12ના 15 બાકી ત્યારે
એવું છે?
એવું છે હે.
સ્કૂલે જવાનું છે ને આજ પણ? આયુષ, 5 વાગે મળીએ. બધું આવે.
એમાંથી ઉતારાય.
એવું છે. આજ આપણી સાથે હીરુબેન હારે હારે આવી ગયા છે. હે, એવું છે. આપણે આવી ગયા છે દુકાને ને મમ્મી અને હિરલ બે ઘરે જતા રહ્યા, કેમ કે એને રસોઈ બનાવવાની હોય ને આપણે માવા બનાવે ને 12:30 ઘરે ખાવા જવાનું. ફટાફટ માવા બનાવી નાખી. તો મમ્મી દુકાને આવી ગયા છે ને આપણે જઈએ ઘરે. હવે હું 1:15 આવીશ દુકાને, ત્યાં સુધી ઘરે રહીશ, જમીશ, પછી થોડોક ફોન યુઝ કરીશ. હીરુબેન જો ફોન યુઝ કરે છે. આયુષ તો ગયો સ્કૂલે. કરણ રમે છે ફ્રી ફાયર. આ સોપારી, એમાંથી ભૂકો કાઢી નાખ્યો છે. ભૂકો હોય ને તો રાગને માવો ખાવાની ન મજા આવે. તમને ડાયરેક્ટ જમીને મળું. તો મિત્રો, આપણે જમી લીધા છે ને હવે આપણે જવાનું છે દુકાને. ફટાફટ ચપ્પલ પહેરી લઈએ. બોટલ થોડી કેટલી સોપારી લીધી. સોપારી કેમ કે દુકાને ખાલી થઈ ગઈ હતી, ઘરેથી લઈ જવી પડીશ. તો હીરુબેન જો અહીંયા દુકાને પહોંચી ગયા. મિત્રો, આપણે આવી ગયા છે દુકાને. હવે દુકાને આપણે માવો બનાવવાના છે પાછા, કેમ કે ખાલી થઈ ગયા હોય અત્યારે. મમ્મી અને ઘરે વાગ્યા છે. મમ્મી તો અત્યારે હવે 2:30 વાગે આવશે ને 2:30 વાગે પાસે મારે ઘરે જવાનું. એવું રૂટીન મારે હાલે છે આખો દિવસ. મિત્રો, મમ્મી દુકાને આવી ગયા છે ને આપણે જઈએ ઘરે. તારે ઘરે આવવાનું છે હીરુ? રૂમમાં દરવાજો લોક કરી અને બેઠશું એટલે શાંતિ, મસ્ત શાંતિ આવે. शांति वाली वाइब लेने के लिए मैं भी क्या बकरा हूँ हिंदी में. તો આપણે ઘરે આવી ગયા છે. હવે હું ધાબે જઈને આપણને તમને મળું. પાણી પીશ, ધાબે જઈશ, પછી મળું. તો મિત્રો, અમને વ્યૂ તો બતાવી દીધું, કેવું લાગ્યું કમેન્ટમાં જરૂર બતાવજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો Vlog છે, કેમ કે આપણો ફર્સ્ટ Vlog છે. આપણે આવી ગયા છે અંદર. અંદર આપણે ઘડીક આરામથી બેઠશું, પછી જાશું દુકાને. 10 મિનિટ હું બેઠીશ. મિત્રો, આપણે અહીંયા મસ્ત બેઠા હતા ને હીરુબેન આવી ગયા બોલાવા દુકાન. કામ છે દુકાને?
મમ્મી હાકરે.
હીરુબેન હવે જાય ભારો લેવા મમ્મી. અરે હીરુ ઉચમાં સપલા પહેરાઈ ગયા.
અહીં ચાલવાનો મજા આવે. સેલ્ફી કેમેરાથી મસ્ત vlog આવે કાંઈ,
હા.
ફેશનના કેમેરાથી મસ્ત નથી આવતો એટલે મસ્ત.
ચલો ગયા છે, હવે જાય છે.
શું પ્રેમી.
Tata, bye bye, good.
આવડે તો પતંગ લેવા આવી ગયા.
બોલો ગુનાવસ.
તો મિત્રો, આપણે આવી ગયા છે દુકાને. હવે હીરુ ને મમ્મી જશે ભારો લેવા. તો આ હીરુબેન ને ચોકલેટ પણ ખાવી પડે.
ઈ ખાવી તો પડે છે.
ઈથી પાછી ફ્રીમાં. તો હેલો મિત્રો, મમ્મી ને હીરુબેન ગયા છે ભારો લેવા અને આપણે બેઠવાનું છે દુકાને 4:30 વાગ્યા લગન. કાંઈ નક્કી ન કોઈ, 5 વાગ્યા પણ લગન પણ બેઠવું પડે, કેમ કે મમ્મીને ભારો લેવા જાય, કાંઈ નક્કી ન ક્યારે આવે. એટલે આપણે 5 વાગે અથવા 4:30 વાગે ઘરે જશું તો અહીંયા મળીએ. અત્યારે હું ફોન યુઝ કરું ત્યાં સુધી બીજો તો ટાઈમ પાસ કરવો પડશે ફોન યુઝ કરીને. પછી મમ્મીને આવે ત્યાં ઘરે જઈએ આપણે. તો હેલો મિત્રો, મમ્મી આવી ગયા છે દુકાને અને આપણે જવાનું છે હવે ઘરે. ગાડીએ પર એમ કે ઘરે જ જવાનું રહી. આપણે પહોંચી જશે ઘરે. મમ્મીએ મસ્ત મસૂબી તૈયાર રાખી છે ભાઈ, તો મસૂબી ખાઈ લઈએ પછી મળીએ. તો મિત્રો, આપણે મચુબી તો ખાઈ લીધી છે, હવે જઈએ સનસેટ જોવા. જો તમને સનસેટ બતાવું. આપણે મસ્ત સનસેટ જોઈ લીધો છે. ઘડીક આપણે બેઠીએ, પછી જઈએ દુકાને. તો મિત્રો, આપણે બેઠા એ 10 મિનિટ થઈ ગઈ ને આપણે હવે જવાનું છે દુકાને, કેમ કે દુકાનેમાં રાહ જોઈ રહ્યા. બોટલ લઈ લઈએ. બસ, આપણે પહોંચી ગયા દુકાને. તો મિત્રો, મમ્મી તો ઘરે જતા રહ્યા ને આપણે આવી ગયા છે દુકાને. હવે દુકાને આપણે બેઠવાનું છે 7:30 વાગ્યા લગન, કેમ કે હવે ગ્રાહક આવવાની શરૂઆત થાય, કેમ કે બધા મજૂરે ગયા હોય, કોઈ ફેક્ટરીમાં કામે ગયા હોય, છૂટે 5:30 બધા આવશે હવે. એટલે હવે vlog ન કરી શકું, કેમ કે બધા હોઈને vlog કરવું સારું ન લાગે. તો મળીએ નવા vlogમાં. Bye bye. Hello મિત્રો, મમ્મી દુકાને આવી ગયા છે ને આપણે જઈએ ઘરે.